રામ રામ ડાયરાને welcome to Desi Maldhari vlog ને કેમ હો ફેમિલી, બધા મજામાં ને? I hope મજામાં જ છે. તો ભાઈ પાછો વ્લોગ ચાલુ કરી દીધો હોય. તાજે તાજે સવાર સવાર તો નાખે છે ભાઈ, દહક વાગ્યા છે ને. ચરણભાઈ આપણે તમને ઓલા વ્લોગમાં દેખાડી તો જે પુગાડી છે ને પાછો વ્લોગ અહીંથી ચાલુ કર્યો છે. તો હે ને ભાઈ શિરાવીને આપણે બાપાને ભાત દેવા જવાનું હોય એટલે હે ને એમાં એવું છે કે લઈ નથી ગયા ગામમાં હે ને એક બાપા વયા ગયા હતા ને પછી કાઢે નહીં ને ત્યાં સુધી શિરામણ કરે નહીં મા બાપા એવું નિયમ એને. એટલે આમ જ્યાં સુધી મળું મળદું પડ્યું હોય ને ત્યાં સુધી એમ ખવાય નહીં એમ કીએ છે. એટલે પછી એને ખાધું નહોતું, એમને વાઘ લઈને વહી ગયા હતા. તો આપણે એને બપોરા ભાત ને બધું દેવાનું છે, તો ત્યાં વાઘમાં જવાનું છે. તો હું પહેલાં સિરાઈ લઉં, કેમ કે કાઢી ગયા હતા ને હું છે ને એ લોકો ચરો લેવા ગયો હતો. એટલે એવું બધું ન દેખાડાય બ્લોગમાં. મેં બધા વિડીયોમાં જોડાઈ રહ્યો તો હું સિરાવીને ભાત દેવા જાઉં પછી તમને મળું. ભાઈ કીધું તો એવી રીતના તમારો ભાઈ આવી ગયો વાઘમાં બાપાને ભાત દેવા ને જડે કાપવા જો. વાહ કુવાડું છે એટલે તમને ખબર તો પડી જ ગઈ છે. વાઘ કંઈ કામ જાય છે આ ધાર ધારું, એને પાછું લઈ આવવાનું છે, એટલે કે આટો નાખવાનો છે. તો બાપા શિરામણ કરી મેં તમને કીધું હતું એવી રીતના. એટલે હે ને આટો નાખીને તો બકરે થોડાક ધીરા પડી જાય, બાપા શિરાવી લે. ઓ ભાઈ મોસમ ચેક કરો ભાઈ, છે ને ભાઈ નેક્સ્ટ લેવલ. એને કંઈક આપણે ગાડીડા ને બધા હે ને પોરી તો ગયા હે. આ ટાઢોડા જેવું હોય ને એટલે હેને ઘરના હેને ચરવા માંડે, નકર બહુ વળી એવી ઉપાધિ તો હોય થોડી થોડી કૂતરાઓને ને બકરામાં એડજસ્ટ કરના પડતા હે. ઓ અહીંથી અંદર પછી કાઢીને બધાને બહાર આગળ વહી ગયા હોય ને આમાં એકાદો જો ડાયરેક્ટ માથામાં ઓલા આંખમાં ચોંટી ગયો ને કાંટાને, એટલે હવે આંખનું કરી લઈએ. એટલે અમારે બધી ધ્યાન રાખવી પડે ભાઈ. હજી અહીંયા વંડી આગળ જ ઉઈ ગયા આપણે આ શેરીમાં થઈ ને, આ કેડીમાં શેરીમાં નહીં બકરા આવે ની કેડી વાળી શેરી નથી કેડી છે. ત્યાંથી અહીંથી પાછા વારી એટલે હે બાપા ખાઈ લઈએ, પછી આપણે જડે કાપીને ઘરે જવા દઈએ. તો તમે બધા વીડિયો જોડે છે. ચેક કરો ટાવર, આ શું કહેવાય થાંભલો ચેક કરો કેટલો ઊંચો છે, એની માથે ચડ્યા હોય તો શું બાકી રે ભાઈ, એવડો ઊંચો છે, આની માથે કોઈ ન ચડી શકે. અમારે એક હગરામભાઈ છે ને માથે માથે ચડ્યો તો એને એક ફોન હતો ને એમાં એને ફોટા હતા દેખાડ્યા હતા. ભાઈ માથેથી એને બકરા અહીંયા છે ને હાવ ઝીનકા ઝીનકા લાગતા ચોમાસામાં હોય એ તો એ તો સારું થયું તો એને વીડિયો બનાવીને ન મેક્યો ઇન્સ્ટામાં, નકર અહીંયા ઓલા પોલીસવાળા ન આવે. હમણાં વાયરલ થતો હતો ઇન્સ્ટામાં વીડિયો, એવી રીતના એમ વાયરલ થાય. શરૂઆત અમારા ભાઈથી જ થાય, કેમ કે અહીંયાની માથે હતરંગ ચડ્યો હતો હગલો ભાઈ, ત્યાંથી ફોટો પાડીને દેખાડ્યો. મેં કીધું વાહ, અને આપણે તો એની જોઈને જ ચક્કર આવી જાય ભાઈ, હાઈટ જ એટલી ઊંચી છે. એટલે એમાં કાયદેસર ભાઈ કલેજું જોઈએ એની માથે ચડવામાં. અને આપણે વારી અને કુવાડી હાકીને અને જયડા કાપીને લઈને ઘર ભેગીને થાય. ફાઇનલી મિત્રો, આપણી છે ને કાવાસાકી થઈ ગઈ છે રેડી જવા માટે. અને ભાઈ ચેક કરો, હબનું જેટલા હતા ને એટલા હંધાઈ ભરી જ લીધા છે. મોટા જરાક વધારે લેવાઈ ગયા, ખબર નહીં ખમ ઘરે પૂગે કે ન પૂગે, પણ એડજસ્ટ કરવું જ જોહે, પુગાડ્યું તો જોહે ને. એટલે થોડાક હોડકા હોડકા છે ને લીવર રાખના પડેગા, ફેસિંગ થોડીક એડજસ્ટ કરવું પડે. અને ભાઈ લાગે છે એવું મને કે ફેસિંગ ગયા હોય, કેમ કે ગાડી બહુ વેગ કરતી નથી. હજી હમણાં નાખ્યો હતા ભાઈ, કા પછી એ ભાઈએ ડુપ્લિકેટ નાખી દીધા. હાઈલા રાખશે તો ચાલશે, નગર પછી ક્યાંક ઊભી રહી જશે. એટલે એમ ઘડીકમાં કાંઈ વાંધો જ ન આવે. બધું નક્કી વગરનું કહેવાય આમાં. હેને નીકળી જાય ને તો નીકળી જાય. જો આપણે હે ને ઘરે પુગાડી ન કરે એ બીક છે, ઘરે નહીં પૂગે, પૂગી તો ચાહે, કેમ કે એટલું તો એન્જિન આનું હજી કામ કરે છે. અને ન પૂગે તો આને અહીંયા જ હરગાવી દેવી પડે, અને રહી જાય તો રહી જાય ભાઈ, એવું કંઈ થોડું છે. આ ઓલા ચેતન ચરખા કહેવાય ને, એ ચેતન ચરખા કહેવાય, આના કાંઈ ભરોસા ન હોય. ફાઇનલી જયડા લઈને તમારો ભાઈ ઘર પે આવી ગયો છે ને કંઈક હજી અહીંયા ચરે છે, એક તો અહીંયા નાખ્યું એ ખાઈ છે. બકરા છે ને આવી રીતના જયડા આવી જાય ને એટલે બધી પાંદડીઓ હબડો હબડ ખાઈ જાય. શું કરે, હબડ ખાઈ જાય. એટલે પછી આપણે નવરી ના થઈ જાય વહેલા, એટલે બેડ ભેગીને કરી દેવાના જયડા. તો તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો. તો મિત્રો અત્યારે છે ને આપણે જવાનું છે લાલભાઈ ભેગો. એક બાકરું છે ને એનું એનો અજગર ખાઈ ગઈ છે, એવું બેડની સેવા છે. એટલે આપણે છે ને એની ગાડી લઈને જવાનું માઢે, માઢની વીડીમાં અજગર હોય કે ના હોય તો ખબર નહીં, હવે ત્યાં જઈને ખબર પડે. હજી ખાઈને ઊભો થયો ને ત્યાં એનો ભાઈનો ફોન આવ્યો કે હાલતા બકરામાં જવું, તો જાય આપણે એના વિડીયોમાં જોડાઈ રહેજો. ભાઈ કાવાસાકી લઈને જવું જોઈએ નહીં ભેગું થાય, કેમ કે બે બંદા ઓલરેડી આમાં જાય છે, લાલભાઈ અને અને મારે ના મારા નામે ગૂગલ બાબાને કુવાડીને હજાઈને જાય છે. એટલે લગભગ અજગરનું કરી નાખશે, લગભગ તો ભાગી જશે. જાય છે અમે અમારી કાવાસાકી લઈને, કેમ કે આમાં ચાર બંદા હાલે એમ નતા. આ ભાઈ આ ડબલા વાળાને ઉપાડો, હાલ હાલ ગાય ગાય ડબલું નાખ, અજગર ને ગાય ખાઈ ગઈ છે, એને ઉપાડ લેવો. ડબલા લઈને રખડે ભાઈ.
નું આવે તો કઈ
આવી નાની નાની બાકાજી કી બોલાવી ભાઈ, આમાં જવાનું. આમાં ક્યાં અજગર નું ભોડું દેખાતું નથી અમને હજી.
ગાડી ફૂલે ફૂલ જવા દે મિત્રો.
મિત્રો આમાં ભંગાણા તો અમારે અજગર જેવો હાલ થઈ જવાના છે. હજી કેટલા છે બટા હાટી પડે જેવો રસ્તો હે ભાઈ.
અગિયાર ના ફોન કરે તો ભાઈ જોઈ લે.
દાના હાઈકિંગ કેવી રીતના? મિત્રો મંજિલ આગળ આવી ગયા છે અને ત્રણ ચાર ગાડીઓ આવી ગઈ છે. અને વાંકણે બાકાજી બોલે ભાઈ અજગર, મને તો બહુ એક્સાઇટેડ હું તો ભાઈ અજગર જોવા માટે.
ક્યાં ક્યાં ભાઈ, એક પાછળ જેમ કરી લ્યા, મરી ગયા હે હવે ભાઈ બંને કઈ કરે જિંદગી. મિત્રો, બિચારાનો દી નથી જતો ભાઈ. અને હેને આપણે જે જોવા ગયા હતા ને ત્યાં સિલસિલો બહુ મેટર હતી જરા સિરિયસ, એટલે હેને વિડીયો બનાવવાની સખત મનાઈ હતી, નકર હેને ઓલો માય હતા એને એમ કે નહીં આવ્યો.
ભાઈ
પાછળ એટલું ઝૂમ રહી.
ચાલી એક આ આ લેતા જાઉં હું હરખા સીનમાં આવી.
હા, ઈ લેતા જાય.
લાય પાણી દે બાબુ, પાણી તો પીવા દે બીજું.
હા, ચાલ લઈ જાઉં. તો મિત્રો, તમે બધા જોડાઈ રહેજો ને આમ જોઈ લ્યો, અટાણમાં જઈ છે,
પાણી પાણી દે
આમ જોઈ લ્યો, અટાણમાં ઘરે જઈ છે.
હાલે હાલ લઈ લે ગાડી લે તું. આગળ માં ઝડપ ઝડપ કર.
ગાયરું ખાવી પડે ભાઈ ભાઈ.
હાલ ઝડપ કર તું.
તો ફાઇનલી ફેમિલી ઘર પે આવી ગયા તમારા ભૈયા. ઓર અત્યારે શું કરવાનું? કાલની જેમ અત્યારે પાછા બાકરા કાઢવાના છે ને બીજું તો કાંઈ છે નહીં આપણે. તો હું તમને વાં સીન દેખાડી ના શક્યો, કેમ કે ત્યાં બધા એને મને મનાઈ કરતા હતા અને અજગર પછી ડેન્જર જરા કિસ્સો થઈ ગયા હતા, એટલે એવું બધું છે ને. આપણે જોઈને બકરા ને અગાઉ નીકળી ગયા કાલની, એને ખબર પડી ગઈ કે હવે જવાનું ટાણું થઈ ગયું, ચરવા જવાનું ટાણું થઈ ગયું. ગોળી ને પાંદડી પાંદડી ખાઈ ગયા ભાઈ. આને બધાને બારે કાઢું, પછી આપણે એક વિડીયો મેકવાનો, એટલે છ વાગે ને ત્યાં ચડી જાય ને તો ચડી ગઈ ભાઈ. હું અત્યારે આવ્યો તો થલીવાડે વિડીયો અપલોડ કરવાના અમારા ગામની પરજા, બરાબર.
હાલો
જોઈ લ્યો.
હાલો ભાઈ, ગામડાની મોજ, તમારે દસ રૂપિયા મફત ખાવા હોય તો.
ભાઈ, દસ.
આ મારા લીધો ગઢવી જઈ જતા તી કહેતા વ્લોગમાં લ્યો. રેડી રેડી ગઈ મના ડાયર ડાયર ભાંગ છે ને હેઠ આવવાના હે કાતા.
હવે ભાઈ
હા હા,
દસ રૂપિયા લાખ ને બે લાખ ની આવી હે, બે લાખ ની
કેટલાની એવી હે? બે લાખ નો ઝૂલો હે આ, દસ રૂપિયા. જાજી આ કિચકો ખાય, તારી આખરી ખાઈશ પૂરી કર લે.
ભેંસું આવી દેવાની. હું દેવા?
આ ભેંસ ઉપર બેસી
રેડી રેડી, એક ન્યા ઠેકડો મારી જાય, મસ્ત આવી જાય સીન. ઘરે તારા પપ્પાને ને બધાને દેખાડી કે આવી રીતના કહી દીધું.
હા, હેલો ગાઈસ,
હા, બીજું ભાઈ
આનું લે, આનું ને, આનું ને.
હનુ, હા અમારે હનુ દેવો.
આ દેવો
તો મિત્રો, હું ખાલી વિડીયો મેકવા આવ્યો હતો ને સબસ્ક્રાઈબર ભાઈ ભટકી ગયા, એટલે મેં કીધું વ્લોગ ચાલુ કરી દો ને બધાને લેવા તો પડે ને વ્લોગમાં.
દેવા શર્મા. હા,
હા, બધાને સારું જ હોય.
હાલો ને.
હા ભાઈ આવી ગયા, આયા કેટલો ભાઈ એક પાછળ જેમ કે.
આ દેવાને લે દેવાને.
તો ફેમિલી અત્યારે કામ બામ કરી લીધું છે ને તમારો ભાઈ જવાનો છે ડેરીએ રખડવા, ખાઈ કામ છે નહીં અત્યારે, ટાઈમ પાસ તો કરવો જોઈએ ને ભાઈ. અત્યારે વીડિયો ને બધું થઈ ગયું છે એટલે મેં કીધું ડેરી રાઉન્ડ મારીએ ને ધમભાઈને હાલચાલ પૂછી. ફાઇનલી મિત્રો હું ડેરીએ પહોંચી ગયો ગમે એમ કરી. અમારા મિત્રો આલીકો છે ને ધમભાઈ આલીકો બેઠા હતા. તમે ધમભાઈ શું કહેવા માંગો છો આપણી ઓડિયન્સને? તમે આજ બહુ સારું કામ કર્યું છે.
ગાંજા ગાંજા.
ગાંજા ગાંજા નહીં અમારે શું હાલતું હતું, નાસ્તાનું પ્લાનિંગ હાલતો હતો ભાઈ, નાસ્તો કરવાનો હતો. પછી હવે પછી હવે દૂધવાળા ભાઈઓ આવી ગયા ને એટલે પછી નાસ્તાનું કેન્સલ કર્યું.
રખડતા હોય.
મિત્રો મેરે સાથ નહીં હોતી હે तुम देखતી અમારે મળ્યા કાકા હે. હવે જી કઈ જે એટલી હરકત કરો ને એટલે કરો, આમ બધાને દેખાય કે અમે કેવી રીતના મારપીટ કરો ને. આવા ધંધા કરવા આવો હોય, ગ્રાહક થઈને આવો, ગ્રાહક થઈને રહેવાનું, નકર આ ડેરી બંધ કરી દે તમારા કાજે. ડેરી બંધ કરી દે તો એને કઈ ફેર પડે એમ નથી. તો એવું બધું હે મિત્રો હે ને, મેં તમને ખાલી આમ થોડુંક
ઘોડાને પાહી દૂધ કઈ એવું થોડું.
જોજી ઘોડાને પાઈ દે દૂધ, એને કઈ ઉપાધિ હે નહીં. આજ એ મળે જ જેને રાખ ગયા.
કરું
ખેંચ એને આમડું ખેંચ.
લે.
છોટા છો આ શેડો ભીનું હોય.
સ્વેટ આવશે એલા ગયું આવી કે મળદ ને મરતા ગયો છે.
હવે ગયું માય. ભાઈ, તું કર્યું?
આ ખેંચે શું કરે? ખેંચ તો નહીં પૂરા.
બસ ઉતારતું પણ મને.
માઈક છે ભાઈ અહીંયા, સિગ્નલ નથી આવતું ને? સિગ્નલ નું હે ભાઈ. તો આપણે મળીએ નવા ટોપિક સાથે. રામે રામ ડાયરા.